તો હેલો ગાઈઝ, કાલે રાયડો વાયો હતો, તો આજ તો પોણી વાળી છે રાયડામાં. તો ગાઈઝ જુઓ, ભોણી રમતા રમતા કેવી થઈ છે. એ એવું કરે છે, ખંચે દે, ખંચે દે. માટી માટી થઈ છે ગાઈઝ. બચ્ચા લાવ્યા છે તે ચરે છે. ગાઈઝ, કાકડી કાપી છે. જો અમાર ભોણી તો કાકડી નહીં, મીઠું ભાવે. શું ખાય છે? મીઠું ખાય છે, મીઠું થઈ. જો ગાઈઝ, મારા મમ્મી લેપા છે. શું કરે મમ્મી? તો ગાઈઝ, આરતી ચાલુ થઈ ગઈ છે માતાજીની. માતાજી બધાની મનોકામના પૂર્ણ કરે.